તો આજથી એસટી બસની મુસાફરી મોંઘી થઈ. બસના ભાડામાં 10 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. ભાડા વધતા 27 લાખ મુસાફરોને અસર થશે. એસટીની તમામ શ્રેણીની બસના ભાડામાં વધારો નોંધાયો છે. તો ભાડામાં 1થી 4 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભાડાની સાથે સુવિધાઓ વધારવાની મુસાફરો માંગ કરી રહ્યા છે. તો આજથી ભાડામાં વધારો નોંધાયો છે. બસના ભાડામાં 10 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આજથી બસની મુસાફરી મોંઘી થઈ છે. બસના ભાડામાં 10 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. ભાડા વધતા 27 લાખ મુસાફરોને અસર થશે. એસટીની તમામ શ્રેણીની બસના ભાડા વધ્યા છે.
આજે gujarat સરકારે એસટીની અંદર ભાવ વધારો બહાર પાડેલો, જે પબ્લિકને મૈરા ઉપર મારવાની વાત કરી. આજે તમે જુઓ, એસટીની અંદર કોઈ પણ સુવિધા નથી, કોઈ પણ વસ્તુની વ્યવસ્થા નથી, અને છતાં ભાવ વધારો નાખી દીધો. તેની સામે તમે વિચાર કરો કે પ્રાઇવેટ વાળા આથી 50%માં લઈ જાય છે અને સુવિધા પણ આપે છે. આજે સરકારની ટેક્સ એટલો ભરે છે, દર મહિને દર મહિને પેસેન્જરને સાચવે છે, સુવિધા આપે છે, તોય સરકાર કરતા સસ્તું લઈ અને નફો કમાવે છે. તો આ એસટીની નુકસાની ક્યાં જાય છે? એસટી ગોતી નથી શકતી અને પબ્લિકને ખોટો માર મારી, ભાડા વધારી અને દબાવવાની વાત કરે છે. આ વસ્તુ સરકાર જે કરી રહી છે એ તદ્દન ખોટી કરી રહી છે. આ ભાવ વધારો સરકારને પાછો ખેંચવો જ પડશે. જો આ ભાવ વધારો પાછો નહીં ખેંચાય તો પબ્લિક કોઈ પણ આંદોલન કરવા તૈયાર છે.
ST કોર્પોરેશને ભાડાનો 10% તોતિંગ વધારો કર્યો. આથી રાજકોટ કે અમદાવાદના કે જે કંઈ 120 કે 18 હતા એ 140 રૂપિયા ભાડું થવા, અને એની સામે તમામ બસો લાલ બોર્ડ કરી નાખ્યા, એક્સપ્રેસ બસો. એ હવે લોકો માટે લોકલ કે નાની સેવા રહી નહીં ના, કમરતોડ ભાવ વધારો કર્યો છે.
ખાસ કરી કેવો ભાવ હોય તો રાજકોટનો કેટલી ટિકિટ વધી સુરેન્દ્ર?
રાજકોટમાં કેટલા 118 આસપાસ હતા, એ 140 આસપાસ થઈ ગયા છે.
શું માંગ છે તમારી?
હે, હવે એની સામે ઇન્ટરસિટી લોકલ બસો આપવી જોઈએ.
શું માંગ?
લો, હા, એટલે એમાં થોડો ભાર ઓછું થાય લોકોને.